શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે વટાણાના પરાઠા બનાવીશું લીલા. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ વટાણા લીધા છે અને બોઇલ કરી લઈશું. થોડુંક મીઠું એડ કર્યું છે મેં અહીંયા. આપણા વટાણા બોઇલ થાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. મેં અહીંયા બે કપ લોટ લીધો છે, ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક અડધી ચમચી મેં અજમો લીધો છે અને ક્રશ કરીને એડ કરીશું, જેથી કરીને ડાયજેશન સારું રહે અને ટેસ્ટ પણ સારો આવે. થોડાક મેં અહીંયા લીલા ધાણા એડ કર્યા છે. બધું સારી રીતે મિક્સ કરીને આપણે આનો લોટ બાંધી લઈશું. લોટ એકદમ સોફ્ટ બનાવવાનો છે. હંમેશા હું તમને વિડીયોમાં કહું છું, પરાઠાનો લોટ સોફ્ટ જ રાખવાનો, જેથી કરીને આપણા પરાઠા વણતી વખતે ફાટે નહીં. તો થોડું થોડું પાણી લઈને આપણે આનો લોટ બાંધી લઈશું. તો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આપણે થોડુંક અહીંયા આપણે ઓઇલ એડ કરીશું, જેથી કરીને લોટમાં થોડી સોફ્ટનેસ આવી જાય અને દસેક મિનિટ માટે આપણે આને ઢાંકીને રેસ્ટ કરશું, જેથી કરીને લોટ આપણો એકદમ પરફેક્ટ થઈ જાય પરાઠા માટે. લોટ આપણો પરફેક્ટ થઈ ગયો છે. આપણે આને ઢાંકી દઈશું દસ મિનિટ માટે. તો આપણે વટાણા ચેક કરી લઈએ કે વટાણા બોઇલ થઈ ગયા છે કે નહીં. તો આપણે એક વટાણાને મેશ કરીને જોઈશું. વટાણો આપણો બોઇલ થઈ ગયો છે. તો આપણે બંધ કરી દઈશું ગેસની ફ્લેમ અને એને ચારણીમાં ટ્રેન કરી લઈશું, જેથી કરીને બધું એક્સ્ટ્રા પાણી નીકળી જાય અને વટાણા આપણા એકદમ કોરા થઈ જાય. તો મસાલો બનાવવાનું સ્ટાર્ટ કરીશું. મસાલો બનાવવા માટે મેં અહીંયા એક ચમચી તેલ લીધું છે. તેલ ઓછું જ લેવાનું છે, નહીંતર મસાલો આપણો ઓઇલી બનશે. અહીંયા મેં એક ચમચી સૂકા ધાણા અને અડધી ચમચી વરિયાળીને ક્રશ કરી લીધા હતા સારી રીતે. એને આપણે તેલમાં એડ કરીશું અને સારી રીતે શેકીશું. મસાલો શેકાઈ ગયો છે. તો અહીંયા આદુ, મરચાં અને લસણની પેસ્ટ એક બે ચમચી એડ કરી છે મીડિયમ સાઇઝની. જો તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી દેવાનું. તો પેસ્ટને આપણે સારી રીતે રોસ્ટ કરવાની છે, જેથી કરીને લસણનો અને આદુનો કાચો ટેસ્ટ જતો રહે. આપણી પેસ્ટ સારી રીતે શેકાઈ જાય પછી આપણે અહીંયા જે વટાણા બોઇલ કરીને રાખ્યા હતા એ આપણે અહીંયા એડ કરીશું. મસાલો આપણો શેકાઈ ગયો છે. હવે વટાણા અને મસાલો બંને સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે આને હલાવીશું. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વીડિયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો વટાણાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને બાકીના આપણે અહીંયા મસાલા કરીશું. મસાલામાં મેં અડધી ચમચી હિંગ એડ કરી છે. મીડિયમ સાઇઝની સ્પૂન છે મારી અહીંયા ચમચી. ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર. જો તમારે પરાઠાનો કલર એકદમ ગ્રીન જ રાખવો હોય વટાણાનો, તો તમારે અહીંયા લાલ મરચું સ્કીપ કરી દેવાનું. એના સામે તમારે લીલા મરચાંની પેસ્ટ વધારે એડ કરી દેવાની. થોડોક આમચૂર પાવડર, ગરમ મસાલો, થોડુંક કાલા નમક. અહીંયા હળદર પાવડર યુઝ નથી કરવાની આપણે.
તો બધો જ મસાલો આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા પણ આપણા શેકાઈ જાય સારી રીતે. થોડુંક આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું ટેસ્ટ પ્રમાણે એડ કરજો. પહેલાં પણ આપણે વટાણા બોઇલ કર્યા હતા ત્યારે પણ આપણે મીઠું એડ કર્યું હતું. હવે બધો જ મસાલો આપણે મેશર વડે સારી રીતે મેશ કરી લેવાનો છે, જેથી કરીને વણતી વખતે આપણને વટાણા નડે નહીં, જેથી કરીને મસાલો મેશ થઈ જાય અને વટાણા આપણા મેશ થઈ જાય તો આપણો પરાઠો ફાટે નહીં. તો બે મીડિયમ સાઇઝની ચમચી મેં અહીંયા બેસન લીધું છે. બેસન એટલા માટે આપણે એડ કર્યું છે અહીંયા, જેથી કરીને આપણા બોલ્સ સારા બને અને બાઇન્ડિંગ આવે. આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે એમાં સારી બાઇન્ડિંગ આવશે. તમે જોઈ શકો છો વિડીયોમાં આગળ આપણું સ્ટફિંગ નીચે ઉતારી લીધું છે. હવે એને ઠંડુ પડવા માટે આપણે સાઈડ આપણું સ્ટફિંગ ઠંડુ પડી જાય અને આપણે સ્ટફિંગ ઠંડુ પડે એટલે આપણે મીડિયમ સાઇઝના જે પ્રમાણે તમારે પરાઠા બનાવવા છે, નાના મોટા એ પ્રમાણે નાના નાના બોલ્સ વાળી લેવાના. હું અહીંયા મીડિયમ સાઇઝના જ બનાવું છું. તો બધા જ બોલ્સ હું આ રીતે બનાવીને રેડી કરી લઈશ. આ રીતના હું બધા જ બનાવીને રેડી કરી લઈશું. તો બોલ્સ બનાવીને મેં રેડી કરી લીધા છે. તો ચલો પરાઠા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે લોટ ચેક કરી લઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. તો લોટ આપણો મસ્ત રેડી થઈ ગયો છે. તો એમાંથી થોડુંક લૂવું તોડી લઈશું આપણે. જે પ્રમાણે આપણે પરાઠા બનાવવા છે એ પ્રમાણે લઈ લઈશું લોટ અને સારી રીતે એનું ગુલ્લું બનાવી લઈશું. અને આ રીતે આપણે ફરતી સાઈડ છે એને પતલી રાખવાની છે અને વચ્ચેનો ભાગ છે એને જાડો રાખવાનો છે. અને આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા હતા ને એ વચ્ચે મૂકીને આવી રીતે દબાવતા જવાનું છે આ અંગૂઠા વડે, અને બહારની સાઈડો આપણે બહાર લાવ ઉપર લાવતી જવાની છે અને આવી રીતે પેક કરવાનું છે. અને એક્સ્ટ્રા જે લોટ છે એને આપણે કાઢી લઈશું અને આવી રીતે પ્રેસ કરી દઈશું. આપણે આ પ્રોસેસ હળવા હાથે જ કરવાની છે. તો બનીને રેડી થઈ ગયું છે. તો આપણે સારી રીતે આને લોટ લગાવીને હવે વણી લઈશું. વણતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા હળવા હાથે જ આપણે વણવાનું છે, બહુ પ્રેશરથી નથી વણવાનું, નહીંતર આપણો પરાઠો ફાટી જશે. એકદમ હળવા હાથે આપણે વણીશું. તમે જોઈ શકો છો વણવું કેટલું સહેલું છે, ફટાફટ વણાઈ જશે. અને જો અંદર ભરેલો બધો જ મસાલો આપણને દેખાઈ રહ્યો છે, એટલે આપણો પરાઠો પરફેક્ટ છે. આવી રીતે દેખાવો જોઈએ અંદરનો મસાલો, ફાટવો ના જોઈએ, દેખાવો જોઈએ. તો પરાઠો બનીને રેડી થઈ ગયો, તમે જોઈ શકો છો. અમે પેન ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે ટ્રાન્સફર કરી લઈશું આપણા પરાઠાને. અને સારી રીતે શેકાય ત્યાં સુધી હું તમને બીજું પણ પરાઠું બતાવી દઉં કે કેવી રીતે આપણે મસાલો ભરવાનો છે. એટલે જ મેં વિડીયોમાં તમને કહ્યું હતું કે આપણે અહીંયા બેસન બે ચમચી એડ કરીશું, જેથી કરીને આપણા વટાણાનો મસાલો વિખાશે નહીં અને પહેલી જ વાર બનાવતા હશું તો પણ પરફેક્ટ બનીને રેડી થશે. એટલે એટલા માટે આપણે આવા બોલ્સ બનાવીને રેડી કર્યા હતા.
જેમાં ભરવામાં પણ આપણને આસાની રહે ને ફટાફટ બની જાય. તો તમે બીજું પણ જોઈ શકો છો, અહીંયા એવી જ રીતે આપણે બનાવીને રેડી કરી લીધું છે. વધારાનો ભાગ આપણે લોટનો કાઢી લેવાનો છે અને સારી રીતે હળવા હાથે આપણે પાછું એનું ગુલ્લું બનાવીને અને પાછું આપણે એને વણી લઈશું. તો આપણે આગળ પરાઠો એડ કર્યો તો એને ચેક કરી લઈએ અને આપણે એને ઓઇલ પ્રેસ કરી દઈએ. તો આપણે સાઈડ ચેન્જ કરી લીધી છે. હવે આપણે થોડુંક આપણે અહીંયા ઓઇલ એડ કરીશું, જેથી કરીને આપણો પરાઠો એકદમ પાકી જાય અને ક્રિસ્પી બની જાય. થોડુંક આપણે ઉપર પણ એડ કરીશું ને આવી રીતે ફેરવી લઈશું, જેથી કરીને ફ્લિપ કરતી વખતે આપણા ઉપર છાંટા ના ઉડે. આવી રીતે ફેલાઈ દેવાનું ઓઇલને. તો તમે જોઈ શકો છો, આપણો મસાલો પરફેક્ટ બનાવ્યો હોય અને લોટ પરફેક્ટ બંધાયો હોય તો આવી રીતે પરાઠા ઓટોમેટિક ફૂલશે તમારા. તો પરાઠો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે એને પ્લેટમાં નીકાળી લઈશું. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.